નમસ્કાર દર્શક મિત્રો, જય જળ દેવતા. ગીરગંગાની આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, પાણીનો એકમાત્ર સ્ત્રોત છે વરસાદ. વરસાદનું પાણી જો આપણે નહીં સાચવીએ તો જીવસૃષ્ટિ બચવાની કોઈ જ શક્યતા નથી. એ કેવી રીતના સાચવી શકાય? તો એ ચેક ડેમથી સાચવી શકાય. ગીરગંગા પરિવારનું પહેલું પગથિયું અગિયાર હજાર એકસો ને અગિયાર ચેક ડેમનું છે. હવે એકલા હાથે ન થઈ શકે, તન મન ધનથી અનેક લોકોનો સાથ અને સહકાર મળે ત્યારે એ શક્ય બને. અને અનેક લોકોનો સાથ સહકાર એટલા માટે મળે છે કારણ કે એક એક જીવને પાણીની જરૂર છે. તો એવા એવા જ આપણા આપણને જેને સાથ આપ્યો છે એવા આજના અતિથિ રેશમાબેન ધોળકિયા. નમસ્તે, સ્વાગત છે આપનું ગીરગંગાની આ ચેનલની અંદર.
નમસ્તે.
આપ રાજકોટની અંદર લગભગ પંદરેક વર્ષ થયા આપ કનક રોડ પાસે રહો છો. પીજીવીસીએલમાં ખૂબ સેવા આપી છે આપે અને હવે અત્યારે પુના શિફ્ટ થયા છો. હવે પાણીના મહત્વ વિશે એક આપ જોબ પણ કરતા અને ઘરે પણ ગૃહિણી તરીકે કાર્ય કરતા, તો એક પાણીના મહત્વને તમે બહુ અંદરથી ડીપથી નોલેજ હોય આપને, શું જરૂરિયાત છે દરેકે દરેક સામાન્ય વ્યક્તિની કે મોટા નાના કોઈ પણ વ્યક્તિની, તો એના વિશેની એક જરૂરિયાત વિશેનું આપ જરા વાત કરો.
તો મારું પ્રથમ કહેવાનું એ છે કે જળ એટલે એ જ જીવન છે આપણા માટે. અને જો આપણે જીવ સૃષ્ટિને સાચવવી હશે તો આપણે પાણીનું મહત્વ પહેલેથી સમજવું જ પડશે.
જી
જો આપણે પાણીનું મહત્વ અત્યારથી નહીં સમજીએ તો ભવિષ્યમાં આ કપરા સમયનું આપણે ભોગવવાનો વારો આવે એવી શક્યતા છે.
જી
એટલે આપણે જ્યારે જ્યારે કોઈ પણ ગૃહિણી તરીકે હોઈએ કે ક્યાંય પણ હોઈએ તો આપણે દરેક કામ કરતી વખતે જ્યારે પાણીનો ઉપયોગ કરીએ ત્યારે એનો ઉપયોગ એકદમ આપણે કરકસરપૂર્વક કરીએ તો આપણે એની અંદર સારા પરિણામો મેળવી શકીએ અને આપણે આપણે દેશને નહીં પણ સૃષ્ટિને આપણે ઉપયોગી થઈ શકીએ.
જી જી, સાચી વાત છે. મિત્રો, બહુ સરસ વાત કરી. કરકસર પૂર્વક પાણી પીવા માટે જોઈએ એ તો જોઈએ, પણ આખો ગ્લાસ ભરી અને અડધો ગ્લાસ પીને બાકીનું નકામું જાય એવું ના કરવું જોઈએ. નળ જે છે એ ખુલ્લો રાખીને અત્યારે નવા ટ્રેન્ડમાં નવા રસોડામાં બધા વાસણ ઘસતા હોય છે, એવું પણ ન કરવું જોઈએ. અનેક રીતે તમે પાણી બચાવી શકશો, બસ તમે દ્રષ્ટિ કેળવો કે પાણી કઈ રીતના બચી શકશે. હવે પાણીનું જે સંલગ્ન છે લોકો સાથે, સવારે ઉઠીથી માંડીને રાત્રે સૂઈએ ત્યાં સુધીની જે આખી સાયકલ છે એના વિશેની આપ વાત કરો કે કઈ કઈ જગ્યાએ પાણી જરૂરી છે.
તો આપણે સવારે જ્યારે ઉઠીએ ત્યારથી આપણા નિત્યક્રમની અંદર દરેક નિત્યક્રમમાં આપણે પાણીની જરૂરિયાત પડે. સવારે બ્રશ કરીએ તો બ્રશ કરતી વખતે આપણે નળ ખુલ્લો રાખી અને બ્રશ કરીએ. ત્યારબાદ આપણે નાહવાનું કરીએ તો નાહવાની અંદર પણ જેટલી બાલટી આપણે યુઝ કરવાની હોય એટલી જ બાલટી આપણે ભરવી જોઈએ. એની બદલે આપણે આખી બાલટી ભરીએ ને પછી બધાને એવી ટેવ જ હોય કે સમગ્ર પાણી છે એ છેલ્લે સુધી વાપરે તો વાપરે, નહીંતર એ વેસ્ટ કરી નાખે. તો આવું ન થવું જોઈએ. ત્યારબાદ આપણે વાસણ સાફ કરવામાં, કપડાં ધોવામાં, દરેકની અંદર જ્યાં જ્યાં પાણીનો ઉપયોગ થતો હોય તે તે જગ્યાએ બધી જગ્યાએ કરકસરયુક્ત પાણી આપણે વાપરવું જોઈએ. અને જે પાણી વેસ્ટ કપડાં ધોતી વખતે નીકળે એ પાણીનો રીયુઝ થાય એમ હોય તો એ પણ આપણે કરી લેવો જોઈએ. એટલે આવી આવી બધી જગ્યાએ આપણે પાણીનો કરકસર કરશું તો આપણે એના સારા પરિણામો મેળવી અને આપણે સૃષ્ટિને ઉપયોગી થઈ શકશું.
જી, ગીરગંગા પરિવારનું એક આ ચેકડેમનું જે અભિયાન છે, તો એ ચેકડેમની અભિયાનની તમને કેવી રીતના ખબર પડી અને અભિયાન વિશે તમારું શું કહેવું છે?
એટલે ચેકડેમ જે બનાવે છે એના વિશે મને મારા પીજીવીસીએલમાં હું સર્વિસ કરતી ત્યારે અમારી મારા એક એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાહેબ તરીકે પટેલ સાહેબનો સંપર્ક થયો અને અમારા એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે એમણે આ ગીરગંગા ટ્રસ્ટનો આખા ઓફિસને જ્ઞાન કરાવ્યું અને એના વિશે ખૂબ જ સરસ માહિતી આપી અને એમાંથી મને પ્રેરણા મળી કે આપણે પણ જે જે આપણે કરકસર કરીએ છીએ એના કરતાં પણ વધારે કરકસર કરી અને આપણે રાષ્ટ્રને ઉપયોગી થવું જોઈએ.
જી
અને લગભગ એમ કહું તો દોઢ બે વર્ષથી તો એના વિડીયો છે એ બધું હું જોઉં છું, જેનાથી મને એમ લાગ્યું કે પાણી આપણે બચાવવું જ જોઈએ, જેથી આપણે આવનારા સમયની અંદર જે પરિણામો આવે એના માટે સામનો કરવા માટે આપણે શક્ય બની શકે.
જી, મિત્રો, એવું કહેવાય છે કે જો હવે જો ત્રીજું વિશ્વ યુદ્ધ થશે ને તો એ પાણી માટે થશે, કારણ કે પાણીમાં હવે અમુક અમુક રાષ્ટ્રીઓ અત્યારે પાણી વગરના ડિક્લેર થઈ ગયા છે, તો ત્યાં જીવન જીવવું પણ મુશ્કેલ છે. હવે આ જે ચેકડેમની પ્રવૃત્તિ છે, તમે કેટલા ચેકડેમ જોયા છે ગોપાલભાઈ સાથે જઈને, અથવા તો કેવી રીતના તમે આને કહો અચ્છા આ જ પ્રવૃત્તિ સારી છે એવું તમને કયા રીતના લાગેલું છે?
એટલે મેં ઘણા બધા વિડીયોઝ જોયા અને હું નિવૃત્ત થઈ ત્યારે અંદર હું સક્રિય બનવા માટે જઈ રહી હતી ત્યાં મારા કૌટુંબિક કારણોસર અમે પૂના શિફ્ટ થઈ ગયા. પણ ત્યાંથી મને એમ થયું કે આ પ્રવૃત્તિ તો સારી છે, ચેકડેમ એકાદો આપણે ક્યારેક મુસાફરી કરતા હોય અને ખેતરમાં જોયો હોય એવી રીતે મેં જોયા છે, પણ જે કોઈ વ્યક્તિ બનાવતી હોય અને એ તો મેં વિડીયો જ જોયા છે.
જી જી
પણ મને એવો એવી પ્રેરણા મળી કે આપણે જે જે રીતે આપણે સ્ત્રોતો પાણીના બચાવવાના છે એમાંની આ એક વસ્તુ એવી છે કે જે આપણે વરસાદની સિઝન હોય ત્યારે આપણે જો એ બચાવીએ તો આપણે એના ઘણા બધા ફાયદાઓ લઈ શકીએ.
જી, મિત્રો, આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે અત્યારે હીરાબા સરોવરની જે આપણે અત્યારે બેનર જોઈએ છીએ, કોઈ પણ એક ચેકડેમ છે એ એવરેજ બસો વર્ષ સુધી જીવે છે. તો એ બસો વર્ષ સુધી તમે એ ચેકડેમ બાંધીને અનેક જીવો, માછલીઓથી માંડીને જેટલા પણ જળચર જીવો છે એ લોકોનો માટે એક રહેવાની વ્યવસ્થા કરો છો. પ્લસ એ ચેકડેમની જ્યારે આજુબાજુનું જ્યારે જમીનના પાણીના તળ ઊંચા આવે છે ત્યારે અનેક આપ જે જોઈ રહ્યા છો વૃક્ષો, તો એ વૃક્ષોની અંદર એક એક લીલીછમ જવાઈ જાય છે. જ્યારે વરસાદ ન હોય તેમ છતાં પણ જો અહીંયા ચેકડેમ હોય તો એને એમાંથી પાણી મળતું રહે છે. એ વૃક્ષોની અંદર જેટલા પણ પક્ષીઓ રહે છે એ પક્ષીઓનો પણ આશરો મળે છે. આ બધી થાય અબોલ જીવોની વાત. એના સિવાય આપણે પણ જ્યારે બહાર નીકળીએ છીએ ત્યારે કોઈક આપણે પ્રાકૃતિક જગ્યાએ જઈએ છીએ તો એવી જગ્યાએ જો આવું ચેકડેમ કે એની આજુબાજુમાં આપણે કુદરતની આજુબાજુમાં રહીએ તો આપણને પણ એક ઠંડક મળે છે અને આપણે એ જ વૃક્ષની નીચે બેસી અને આપણે પણ એનો આનંદ લઈ શકીએ છીએ. મિત્રો, પાણી માત્ર બચાવવાનો એક ઉપાય આ ચેકડેમ છે. જેમ બેન આપણી સાથે જોડાણા એમ તમે પણ જોડાઈ શકો છો. આ વાત ફક્ત બીજાને કહીને, ગોપાલ સાહેબે જેમ પીજીવીસીએલમાં વાત કરી એમ દરેક લોકો આજે પાણીની કોને જરૂર નથી, કોઈ વ્યક્તિ પાણી વગર રહી શકે છે, એક પણ વ્યક્તિ નહીં. ફક્ત ને ફક્ત ત્રણ દિવસમાં વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે. તો એ પાણીને બચાવવા માટે અત્યારે જો આપણે નહીં જાગીએ તો ક્યારેય પણ પછી આપણે જાગી જ નહીં શકીએ. ખૂબ ખૂબ ધન્યવાદ ગીરગંગા પરિવારથી જોડાઈ અને એક આ સરસ મજાની એક યાદગીરી આપ બનાવશો, એક ચેકડેમ બનાવશો એના માટે થઈને. હવે આનો નિર્ણય લીધા પછી જે તમારે જે અનુભૂતિઓ થાય છે એના વિશેની થોડી વાત કરો.
આ નિર્ણય લીધા પછી મને એવું લાગે છે કે હંમેશા એક વસ્તુ આપણે સમજીને ચાલવી જોઈએ કે જ્યારે કોઈ પણ વ્યક્તિને આપણે સલાહ આપીએ ત્યારે પ્રથમ શરૂઆત આપણાથી કરવી જોઈએ. એટલે મેં એક નાનકડી શરૂઆત કરી છે અને એ હું ઘણા બધા લોકો વચ્ચે મારા વિચારો છે એને પ્રદર્શિત કરી અને એ લોકોને પણ આવી પ્રેરણા આપવા માટે પ્રેરાઈ છું.
જી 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 ચોક્કસ બેન, તમે ખૂબ અનેક લોકો સુધી વાત કરજો. આપને ખબર પણ હોય કે આપને કલીગ્સમાં કોણ ચેકડેમમાં કેટલી સહાય કરી શકશે. આ તમારા કે મારા સ્વાર્થ માટે નથી, આ જીવ સૃષ્ટિ માટે એમની પાસે વાત કરવાની છે. એટલે વિના સંકોચે જેટલા પણ લોકો આ વિડીયો જોવે છે એ પાણી માટે અનેક લોકોને વાત કહેજો, તો જ આપણું ભવિષ્ય બચશે અને તો જ જીવ સૃષ્ટિ બચશે. નહીતર પાણી નહીં હોય તો જીવ સૃષ્ટિ નહીં બચી શકે. ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે આવી અને વાત કરવા માટે, ચેકડેમ માટે અનુગ્રહ આપવા માટે થઈને નમસ્કાર દર્શક મિત્રો. આ વિડીયોને લાઈક, શેર, ફોરવર્ડ એટલા માટે કરજો કે અનેક લોકો સુધી આ વાત પહોંચે. અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમ બનાવવાના છે, પહેલું પગથિયું છે. આના પછી અનેક ચેકડેમ બનાવી અને આખા રાષ્ટ્રને જેટલી પણ જગ્યાએ ગામો છે, ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં એ ચેકડેમ દ્વારા થઈ શકશે. એ પ્રવૃત્તિમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડીનો આપને સહકાર મળી રહે એ અપેક્ષા સાથે નમસ્કાર, જય જળદેવતા.